આપણી દીકરીને 50 જણા, 100 જણા, 200 જણાના આશીર્વાદ મળે, પણ આજ આ સમૂહ લગ્નમાં હજારો માણસોના આશીર્વાદ મળે એટલે આપણી દીકરી ખરેખર ભાગ્યશાળી કહેવાય. અમે તો કહીએ છીએ, અમે તો ઘણી જગ્યાએ પણ જાય સમૂહ લગ્નમાં, દરેક જગ્યાએ સમૂહ લગ્ન થાય છે અને તો અમે કહીએ છીએ, બાપા, આવા નવા આજે કર્યા એવા વળી આવતે વર્ષે આજે 11 જોડકા છે, તો આવતે હું તો કહું છું 33 જોડકા હોવો જોઈએ, 33 જોડકા ખરેખર હો, ધન્યવાદ કહેવાય. એટલે હું તો કહું, કારણ કે આવું દેખીને બહુ અંતરથી, મારા દિલથી ખુશ થયો છું ખરેખર હો. આ સમૂહ લગ્ન એટલે તમારી એકતા કેટલી કહેવાય, તમારી આધીનતા કેટલી કહેવાય, તમારી લાગણી કેટલી કહેવાય. આ લાગણીને માન આપે, નકર મારથી આજે અવાય એવું નતું, પણ છતાંય કીધું, મારી આંખોનું એક ઓપરેશન છે, એટલે હું ચશ્મા પહેરીને બેઠો, મેં કહું હું ચશ્મા નથી પહેરવું એમ. એટલે આજની તારીખમાં હું એટલું તમારી લાગણી, અંતરની લાગણીને માન આપીને આજે હું આવ્યો છું, ધન્યવાદ દેવાય. અને ભાઈઓ, બહેનો, માતા, વડીલો, ખરેખર કહું છું, આવું જ રાખજો. અને હંમેશાને માટે અમે તો કહીએ છીએ, બાપા, દિલ્હી તો છે, પણ આ ગામડાને ધન્યવાદ દેવા. દિલ્હીમાં તો બધા કરી શકે, પણ આ ગામડામાં કરવું એટલે એ તો હું તો કહું છું, ધન્યવાદ દેવાય આ સમૂહ લગ્ન સમિતિને. અને હું તો કહું, આવો ને આવો, વારંવાર કરતા રહેજો. અને બાપા, સમય મળ્યો છે, અવસર મળ્યો છે, તો આપણે થોડાક અમે કહીએ છીએ કે ભાઈ, વ્યસનથી થોડાક દૂર રહેજો મારા બાપાઓ, થોડા વ્યસનથી દૂર રહેજો. વ્યસન છે ના જીવનનો નાશ છે. એટલે અમે સાધુ સંતો વિચાર કરો કે અમે સાધુ સંતો ને કાંઈ બીડીઓ પી, કોઈ ગાંજા પી, આ કે તે પી, પણ અમારામાં ચાનું વ્યસન નથી, ચાનું વ્યસન વિચાર કરો. અને અમે સાધુ સંતો, એક અમારે ભાઈ કીધું ને માસ્ટર સાહેબે, આજે તમારી, જો મારી નહીં, તમારી બિલ્ડિંગ બનેલી છે, ત્રણ માળની બિલ્ડિંગ બનેલી છે. સ્કૂલ, કોલેજ, ચિત્રોમાં ભયમાં, એમાં નહીં પડે 500 થી 700 છોકરા ભણશે. ત્યારે સ્કૂલ 5.5થી 6 કરોડને ખર્ચે આ કોનું? તમે મા બાપને બાળકોને ચિંતા કે મારો છોકરો ભણી ગણીને હોશિયાર થાય, એટલે મા બાપને ચિંતા હોય, એવું મને મારી જમીન, આપણી જમીન એવી હતી, મારી પાસે કોઈ પણ લોકો લેવા આવ્યા હતા, બાપુ જમીન અમે આપો. મેં તમારે શું કરવી છે? રૂપિયા 2 કરોડની મને ઓફર કરી, રૂપિયા 2 કરોડની. પરંતુ તમારે શું કરવી છે? કે બાપુ મારે એક અમારી દીકરીઓ માટે હોસ્ટેલ બનાવી છે. પછી મને મનમાં વિચાર આવ્યો કે તો મારી સમાજ માટે 2 કરોડ હું શું કરીએ? મારી સમાજ છે, આ બધું મારે પૈસા કરોડો જ છે ખરેખર. મારી સમાજ છે એ મારે પૈસા જ છે. તો મારી સમાજ માટે પ્રથમ કીધું હું જ ના બનાવું એક, એ તો આજે આપણો બે માળ થઈ ગયા તો ત્રીજા માળનું કામ ચાલુ છે. આજની તારીખમાં તમારું જ છે. અને તમને પણ હું તો એક ખાલી નિમિત્તને પાત્ર છું બાપા, બાકી કાંઈ નથી. એટલે હું તો કહું બાપા, આમ પર રાખજો. અને વ્યસન, બાબા સાહેબ, આપણે વિચાર કરો કે આપણે જય ભીમ, જય ભીમ, જય ભીમ બધાય કહીએ છીએ આપણે, હા. પણ બાબા સાહેબનું સૂત્ર એક જ છે, સંગઠિત બનો. સંગઠિત એટલે જો આજની તારીખમાં સંગઠિત કહેવાય આ બધો.